હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો હરવા ફરવાના શોખીન સુરત શહેરની જનતા માટે પીપલોદ વાય જંકશન પાસે 20 વર્ષ પછી ભારતના સૌથી મોટા જર્મન ડોમમાં ફિનિક્સ સર્કસે સુરત શહેરની જનતાનું દિલ જીતી લીધું છે. શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
આપણે હજુ સુધી અહીંયા સર્કસ 20-25 દિવસનું પ્લાનિંગ છે. સુરતની જનતાનો ખૂબ અનહદ પ્યાર મળી રહ્યો છે. આપણે સુરતની જનતાને ધ્યાનમાં રાખીને તમામ પ્રકારની સોફા સિટિંગથી લઈને ચેર સારી ક્વોલિટીની લઈને જર્મન ડોમમાં કે જ્યાં ઠંડી ગરમીની અસર નહીવત ચાલે છે. લોકોને ગરમી લાગે તો આપણે કુલરની વ્યવસ્થા પણ અંદર રાખી છે, જેથી કરીને બપોરના શો હોય તો એમાં લોકોને ગરમી ના લાગે, આરામથી બેસી શકે. આપણા આખા દેશભરના જુદા જુદા કલાકારો લાવ્યા છે. ઉપરાંત વિદેશી કલાકારોમાં ઇથોપિયન કલાકાર બી આપણી પાસે છે. અમે સતત નોનસ્ટોપ 2 કલાકનું પરફોર્મન્સ અહીંયા બતાવીએ છીએ. લોકોને આંખનો પલકારો મારવાનો પણ સમય મળતો નથી. સાહેબ, બચ્ચાઓ માટે જોકર છે, બે ત્રણ એક્ટ એવા છે જે જોકરો છોકરાઓને તેમજ મોટાઓને પેટ પકડીને હસાવી દે છે, લોટપોટ કરી નાખે છે. કારણ કે જોકરો અત્યાર સુધી બાળકોએ ટીવીમાં જોયા છે, કાંઈ લાઈવ પરફોર્મન્સ જોવા મળતું નથી. ઇવન આપણે જે અહીંયા પરફોર્મ કરાવીએ છીએ એ બી આપણે ટીવીમાં જ જોયા છે. લાઈવ પરફોર્મન્સ સુરતમાં આવા સુધી ક્યારેય કોઈ આવ્યું નથી, જે આપણે અહીંયા લાઈવ કરી આવીએ છીએ. તમારા બાળકોમાં એક તમારે જો કોન્ફિડન્સ પેદા કરવો હોય કે હા, આ વસ્તુ હું કરી શકીશ, તો તમારે એને છોકરાઓને સર્કસ બતાવવું જોઈએ. આવનારી એક્ઝામના પીરિયડમાંથી બી છોકરાઓમાં કોન્ફિડન્સ આવે, માણસ સ્ટ્રેસ ફ્રી થાય, છોકરાઓ સ્ટ્રેસ ફ્રી થાય. તો એક 2 કલાક અઢળક મનોરંજનનું સાધન અમે લઈને આવ્યા છે. તો તમામને એવી વિનંતી, તમામને હું એવું કહું છું કે તમારે એક વખત આ સર્કસની મુલાકાત લેવી જ જોઈએ.